નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ, હું શૈલેષ પરમાર. વડનગર સમૂહ લગ્નમાં કરણ ઠાકોર અને મહેશ ઠાકોર વચ્ચે થઈ બબાલ, જે બબાલની જાણ બંનેના પરિવારને થતા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યાર પછી બંને પક્ષોએ વડનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
ના બે જૂથો વચ્ચે જૂની અદાવતમાં અથડામણ સર્જાઈ હતી. કરણજી રમેશજી ઠાકોરે ફરિયાદમાં એવું નોંધાવ્યું કે ખેતરમાં આવવા જવાના રસ્તા બાબતે અગાઉ 2 વર્ષ પહેલા થયેલા ઝઘડાની અદાવત રાખીને ફરી ગાળો બોલી ગડદાપાટુનો માર માર્યો. તે પછી મહેશના પરિવારના લોકો ઠાકોર મહેશજી પ્રહલાદજી, ઠાકોર પ્રકાશજી, ઠાકોર બિપિનજી ભલાજી, ઠાકોર રાકેશજીએ સ્વિફ્ટ ગાડીની ફરિયાદના ઘર પાસે લઈ આવી ચાલુ ગાડીમાં હાથે ધોકો મારી તોડી નાખી. એક વ્યક્તિએ હાથમાં છરી લઈને ફરિયાદીને છાતીમાં ડાબી બાજુએ છરો મારી ઈજા કરી. ધોકા વડે બંને પગે તથા બરડામાં માર મારી ઈજા કરી. મારુતિ વાન ગાડીની તોડફોડ કરી સળગાવી દઈ નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હોવાનું ફરિયાદમાં લખાવ્યું. મહેશજી પ્રહલાદજી ઠાકોરે પણ ફરિયાદ લખાવેલ કે તમે કેમ અમારા ખેતરના શેઢે થઈ નીકળો છો એમ કહીને ફરિયાદીને ગાળો બોલી એના હાથમાં પહેરેલ લોખંડનું કડું ફરિયાદીના કપાળમાં ભાગે ઈજા કરી. તે પછી મહેશના પરિવારના લોકો ઠપકો આપવા જતાં કરણના પરિવારના લોકોએ ઠાકોર કરણજી રમેશજી, ઠાકોર રમેશજી દલાજી, ઠાકોર અર્જુનજી જહાજી હાથમાં ધોકા લઈને સ્વિફ્ટ ગાડીના કાચ તોડી નુકસાન કરી ત્રણ વ્યક્તિને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. બંને પક્ષોએ વડનગર પોલીસ સ્ટેશનમાં સામસામે ફરિયાદ નોંધાવી હતી.
મારો બાબલો સમૂહ લગ્નમાં ગયો હતો, ત્યાંથી કોઈ મગજમારી એમને ભાલેરાવાળા સુધી થઈ હશે તો એ 50 માણસો મારા ઘરે દોડી આવ્યા, ગાડીઓ લઈ અહીં આવી, ઘરે આવી અને મારા બાબલાને મારપીટ કરી અને મારે ગાડીને આગ લગાવી અને બધા ભાગી છૂટ્યા આજુબાજુ, અને એની પોતાની ગાડીને પણ કાચ ફોડીને જતા રહ્યા છે.
કારણ તમે બહાર ગેટ વાંકી દીધો એટલે પછી
આ કારણ કે અમારો ગેટ આ વાગવા, હું ગેટ વાગી દીધો, તમે અહીંથી નીકળી ના શકો, એટલે એની પોતાની ગાડીને કાચ ફોડી નાખ્યા એ લોકોએ અને એ ખેતરમાં થઈને ભાગી ગયા છે.
આજે અમારો તો સમૂહ લગ્ન હતો, તો અમારા ભોણો ગણેશપુરાથી, હવે એ અમારા ત્યાં રહે છે પાલેસરા. આજે અમૂર તો સમૂહ લગ્ન હતો એટલે સમૂહ લગ્નમાં જેલો હતો, તો 2થી 2:30 વાગે સમથિંગ એટલા વાગ્યા હશે. તો 2:30 વાગે આ લોકો 3-4 જણા હતા. હવે તે ચોકણ અમૂર તો સમૂહ લગ્નમાં આ ભોણાને જોઈ ગયા તો એમની જૂની અદાવત હતી, મતલબ કે એમને આગળ બોલચાલ થયેલી હતી. તે જૂની અદાવતમાં એમને ભોણાને નખરું કર્યું. નખરું કરીને બે જણા ઈકણ બોલચાલ થઈ, તે 3-4 જણા હતા રહ્યા. અરે એકલો હતો, ઓના અંગાત એક છોકરું હતું જેણું, તો અને એકલાને ઉઠાઈ અને અરે એમના ઘરે લઈ ગયા. એમના ઘરે લઈ જઈ અને અમને એને અપહરણ કરી ઈકણ એમના ઘરે લઈ ગયા અને માર્યો. પછી ઓનાંગા જે છોકરું હતું એ અમને અમારા જે ત્યાં માણસો હતા સમૂહ લગ્નમાં એમને કીધું કે અમારા ત્યાંથી એક માણસ અમને બાઇક લઈ અને ઘરે આવીને કહ્યું કે ભાઈ તમારા ભણાના આ રીતના ઉઠાઈ અને લઈ ગયા છે. તો પછી અમે કુટુંબના 8-10 છોકરા ભેગા થઈ અમે સમાધાન માટે ગયા કે ભાઈ શાના માટે લઈ ગયા, કઈ મેટલના કારણે લઈ ગયા. અમે એક ત્યાં આગળ ગયા તો એમને બોલચાલ કરી ગાળો દઈ અને સીધી હુમલાનો પ્રયાસ કર્યો. હુમલાનો પ્રયાસ કર્યો એટલે અમે ત્યાંથી અમારી ગાડી ત્યાં એમને લઈ લીધી. ગાડી ત્યાં મૂકી તો અમે દરવાજો એમનો આગળ ગેટ હતો એમને વાંખી દીધો. વાંખીને ગાડીમાં અંદર કવર કરી, અંદર કવર કરીને ગાડીના કાચ બાચ બધું ફોડી કાઢ્યું. મારા ગાડીમાં 20-25 હજાર રૂપિયા હતા અને એક મોબાઈલ હતો. અને જે એમને ગાડી જે સળગાઈ એ તદ્દન એમની ગાડી છે અને એમને જાતે જ મારા પર કેસ દાખલ કરવા માટે, ખોટો કેસ દાખલ કરવા માટે એમને જાતે સળગાઈ અને આ રીતના પ્રયાસો કર્યા છે.